Bharat Netram, નજર દરેક ખબર પર.
લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગુજરાતમાં યોજાઈ રહી છે ત્યારે દરેક મતદાર એમ જ વિચારતો હોય છે કે એમનો મત એટલો કિંમતી છે કે એના દ્વારા જ સરપંચ અને ભાવિ ગામનું ભવિષ્ય નક્કી થશે, અને આ જ ઉત્સાહ અને ઉમંગ સાથે તે મતદાર બૂથ ઉપર જઈને મતદાન કરતો જોવા મળી રહ્યો છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેલા મતદાર ભાઈઓ તથા બહેનો મતદાન કરી અને પોતાનો પવિત્ર મત આપી અને આ ઉત્સવના ભાગીદાર બનતા જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરીશું અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ચારણવાડા મતદાન મથકની, જ્યાં ગુજરાત રાજ્યના રાજ્યકક્ષા મંત્રી અને અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભીખુસિંહ પરમાર દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું હતું અને આશા વ્યક્ત કરી હતી કે આ મતદાન દરેક વ્યક્તિ અને મતદાર કરશે અને આ લોકશાહીના પર્વનો ભાગીદાર બનશે અને એમના જ પવિત્ર મત દ્વારા ગામનો વિકાસ અર્થે સરપંચ આવશે અને એમનો મત એક આવનારી ભવિષ્ય માટે એક મહત્ત્વનું ભાગ ભજવશે. એટલે દરેક મતદારે મતદાર બૂથ ઉપર જઈ અને અવશ્ય 100એ 100% મતદાન કરવું જોઈએ અને આ પર્વનો એક હિસ્સો બનવું જોઈએ. આ જ સાથે ઉજ્જવલ ભારત ન્યૂઝ ચેનલ અને Bharat Netram ન્યૂઝ ચેનલ દ્વારા પણ દરેક મતદાર ભાઈઓને નમ્ર નિવેદન છે કે આપનો કિંમતી અને પવિત્ર મત આપી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના તમે પણ એક ભાગીદાર બનો. હિમાંશુ વ્યાસ, Bharat Netram, અરવલ્લી.
ગુજરાતની અંદર આજે મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. એ જ રીતે મારા ગામની, એટલે કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની આજે ચૂંટણી છે અને એની અંદર આજે મેં મારા ગામની અંદર મતદાન કર્યું છે. આ લોકશાહી પર્વ એ લોકો પોતાનો અધિકાર સંપૂર્ણપણે ભોગવી શકે અને તંદુરસ્ત રીતે આ હરીફાઈ થાય અને એ રીતે આજે મારી જે ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચાર બૂથ આવેલા છે અને ચારેય બૂથમાં ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને લોકો એમના મતાધિકારનો ઉપયોગ કરીને એ યોગ્ય ઉમેદવારને તેઓ ચૂંટી લાવશે એવી હું અપેક્ષા રાખું છું.
આજે 100 વર્ષથી પણ મોટી ઉંમરના અમારા વડીલ અને અમારા ગામના સૌથી વયોવૃદ્ધ અને સશક્ત ડાહીબેન મોતીરામ જોશીએ આજે સ્વયં મતદાન કેન્દ્ર ઉપર આવીને પોતાના મતનો સદુપયોગ કર્યો હતો અને યુવાનો અને આવનારી પેઢીને મતદાન કરવા માટેનો સૌથી મોટો સંદેશ ડાહીબેન જોશીએ આપ્યો છે. એટલે આ એમનો મત, કિંમતી મત, આજે એમણે મતનો ઉપયોગ કર્યો છે અને રીંટોડાના સૌથી વયોવૃદ્ધ વ્યક્તિ છે. શાયદ આજની આ ચૂંટણીની અંદર સૌથી મોટી ઉંમરના મતદાતા પણ હશે. આજની ગુજરાતની ચૂંટણીમાં 100 કરતાં વધારે વર્ષની ઉંમર ધરાવે છે અને એમણે પોતે અહીંયાથી મતદાન કેન્દ્ર સુધી જઈને મત આપેલો છે.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.